વડોદરા શહેરના સરદાર એસ્ટેટથી વૃંદાવન ચોકડી તરફના રસ્તે પાણીની લાઇનની કામગીરીમાં 3 મહિનાથી બંધ રોડ સોમવારે જ ખોલાયો હતો. બુધવારે સવારે 4 વાગે સરદાર એસ્ટેટ પાસે જ ખાડામાં રિક્ષા પલટી ખાઈ અને રિક્ષા ચાલકનું મોત થયું. પાલિકાએ ગણતરીના જ કલાકમાં ખાડો પૂર્યો હતો. બાપોદ પોલીસે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. ચોમાસા દરમિયાન મુશ્કેલી ન પડે એ માટે પાલિકા દ્વારા શહેરના અનેક વિસ્તારોમાં પાણીની ગટરની લાઇનની કામગીરી માટે રસ્તાઓ ખોદી નાખ્યા હતા. જો કે સમયે કામ પૂરું ન કરી શકતા શહેરના અનેક રોડની બિસ્માર હાલત છે અને અનેક જગ્યાએ રસ્તા પર ખાડા યથાવત સાથે જ ભૂવા પણ પડ્યા છે. ત્યારે ખાડાના કારણે નાગરિકનું મોત થઈ ચૂક્યું છે. વાઘોડિયા રોડ પર વુડાના મકાનમાં રહેતા 38 વર્ષીય અનિલ વસાવા રિક્ષા ચલાવીને ગુજરાન ચલાવતા હતા. મંગળવારે રાત્રે 9 વાગે તેઓ ફેરા કરવા નીકળ્યા. મળસ્કે 4 વાગે 108 એમ્બ્યુલન્સમાંથી અનિલના નાના ભાઈ સુનિલને ફોન આવ્યો હતો કે સરદાર એસ્ટેટ વૃંદાવન ચાર રસ્તા તરફ જતા અનિલની રિક્ષા પલટી ખાઈ ગઈ હતી. સુનિલ ત્યાં પહોંચ્યો, જો કે 108 એમ્બ્યુલન્સના સ્ટાફે અનિલભાઈને મૃત જાહેર કર્યો હતો. બાબત પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ ખસેડ્યો હતો. સુનિલની ફરિયાદ લઈને પોલીસે તપાસ આદરી છે. મૃતકના બનેવી રાજેશ મહાશીએ કહ્યું કે મંગળવારે અનિલ રાત્રે 9 વાગે ઘરે નીકળ્યા હતા. સવારે 4 વાગે ઘરે જઈ રહ્યા હતા ત્યારે સરદાર એસ્ટેટ પાસે ખાડાના કારણે રિક્ષા પલટી ખાઈ. તેને માથામાં ઈજા થઈ. આખા વડોદરામાં ખાડા છે, જે પાલિકાની બેદરકારી છે. મારા શાળાને 2 વર્ષનો દીકરો, 9 વર્ષની દીકરી છે અને ઘરમાં તે કમાનાર જ હતો. હવે તેના પરિવારનું કોણ કરશે?
વડોદરા શહેરમાં આવેલ જે સરદાર એસ્ટેટથી જે કહેવાય છે કે વાઘોડિયા જવાનો જે મુખ્ય માર્ગ છે, આ રોડ જે કહેવાય છે કે તદ્દન જે ખાડા ભૂવા પડી રહ્યા છે. સાથે સાથે ગઈકાલે રાત્રિના રોજ જે એક રિક્ષા ચાલકનું જ્યારે મૃત્યુ થયું હોય ત્યારે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે કોન્ટ્રાક્ટરની અને કોર્પોરેશનની બેદરકારીના કારણે મૃત્યુ થયું છે. ત્યારે ખાસ કરીને હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે આ જે રિક્ષા ચાલક છે, આ રિક્ષા ચાલકના પરિવારને વળતર ચૂકવવું જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે. કારણ કે વડોદરા શહેરના નાગરિકજનો એડવાન્સ ટેક્સ ભરી રહ્યા છે, ત્યારે એડવાન્સ ટેક્સના રૂપે પણ આમને વહેલામાં વહેલી તકે વળતર મળવું જોઈએ. સાથે સાથે અહીંના સ્થાનિકોએ જે કહેવાનો મતલબ કે અહીંના સ્થાનિક લોકો છે તેઓને અવારનવાર જે રજૂઆત લેખિતમાં મૌખિકમાં કરી છે, છતાં પણ વડોદરા શહેરના જાડી ચામડીના મગરોના પેટનું પાણી હલતું નથી. એટલે ક્યાંક ને ક્યાંક વડોદરા શહેરની અંદર જે અહીંના સ્થાનિક કોર્પોરેટરો છે, ધારાસભ્યો છે, સાથે સાથે અધિકારીઓ છે, આ તમામ રીતે નિષ્ફળ થયા હોય ત્યારે ખાસ કરીને વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ, મેયર સાહેબ, ચેરમેન સાહેબ, આ તમામ લોકોએ આગળ આવવાની જરૂર છે. કારણ કે 8 મહિના સુધી આ જાડી ચામડીના મગરો વિશ્વામિત્રીમાં સૂતા હોય છે અને જ્યારે 4 મહિનાનો વરસાદ હોય છે ત્યારે જે ખાડા પૂરવા માટે નીકળી જતા હોય છે. ત્યારે હું આજે આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે આ તમામ રોડ રસ્તાના ખાડા ભૂવા જે પણ હોય તેને તાત્કાલિક ધોરણે, યુદ્ધના ધોરણે પુરાણ કરવામાં આવે અને આ પરિવારજનને ન્યાય આપવામાં આવે તેવી અમારી ખાસ માંગણી છે.